તો કેમ છો? સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં તમારા ફાયદા માટેની વસ્તુ છે. આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું ઇકો ગાડી, આઈ ટેન ગાડી અને એક અલગ ગાડી. આજના વિડીયોમાં તમારા માટે સારી સારી ગાડીઓ લાવ્યો છું, જે શોધી શોધીને મસ્ત ફાયદો થાય તમને અને તમારે ગાડી લેવાનું તમે કહેતા હતા ને એ ગાડીનું સપનું તમારે પૂરું થાય. તો ચાલો વિડીયોની શરૂઆત કરી અને સેકન્ડ હેન્ડ હશે, જેને પણ ગાડી લેવી હોય ને, જે પણ ગાડી પસંદ આવે ને એ તમે મને મેસેજ કરી શકો છો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. અને ગાડી બધી સારી સારી છે, સસ્તા ભાવની અને ઓફરવાળી છે. જેને પણ લેવી હોય ઓફર સાથે સસ્તી કિંમતમાં વસ્તુ તો અહીંયા મળવાની છે. ચાલો હવે ગાડી બતાવું છું. સૌથી પહેલાં તમને બેસ્ટ કન્ડિશનવાળી અને એટલી મસ્ત બતાવવા જઈ રહ્યો છું, તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ તમારા માટે સ્પેશિયલ છે. આ આનો ભાવ બે લાખ સિત્તેર હજાર રૂપિયા, આઈ ટેન અમદાવાદ. અને હા, મોડલ છે બે હજાર અગિયાર દસ, ફર્સ્ટ ઓનર, બાર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આ ભાવ તમે એમ વિચારો છો કે વધારે છે, પણ આમાં પ્રાઇઝ ઓછી કરવામાં આવે છે. આ ખાલી ફક્ત મેલેલો ભાવ છે, એટલે એમ ના સમજી લેવો કે ભાવ વધારે છે. આ એમ તો બને તો દોઢ લાખમાં પણ આપી દે અને બે લાખમાં પણ આપી દે અને બે ત્રીસમાં બે પચાસમાં પણ આપી દે. એટલે આ ફિક્સ કિંમતવાળી વસ્તુ નથી બતાવતો હું. આ ફક્ત ને ફક્ત તમને એમ સમજી શકો તમે એટલા માટે જ આ ભાવ બતાવું છું. તો આ ગાડી તમારે લેવી હોય તો કેટલો ભાવ ખબર છે ને? બે હજાર દસ અગિયાર મોડલ, પેટ્રોલવાળી છે, ફર્સ્ટ ઓનરવાળી છે. અને હા, ભાવ ઉપર નીચે થશે એ પણ તમને કહું છું તમને. આના પછી ઇકો ગાડી પણ આવવાની છે, એ પણ જોજો. જો તમારે ઇકો લેવી હોય ને તો ફાયદો થશે તમને. હવે તમને બીજી બતાવું છું. આના સીટના કવર બધી રીતે કમ્પ્લીટ છે. આ ગાડી બતાવીને પહેલી સીટના કવર, એન્જિન બધી રીતે સારું છે, નવી નક્કોર ગાડી છે. ચાલો બીજી બતાવું. હવે તમારા માટે લાવ્યો છું આ સ્વિફ્ટ. આ બે એંસીમાં વેચવાની છે, બે હજાર તેર મોડલ, મારુતિ સ્વિફ્ટ એલડીઆઈ. આ ગાંધીનગરની છે. તમારે જોઈતી હોય બે ઓનરવાળી, અઠ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, ગાડી મસ્ત છે. જો તમારે જોઈતી હોય અને તમારે ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને ફોન કરી શકો છો. ગાડી જોઈ લો કેવી લાગે છે તમને. મને બેસ્ટ લાગે છે, સારી લાગે છે અને સસ્તા ભાવે પડે છે. જો તમને સસ્તા ભાવે લેવી હોય, ખરીદવી હોય ને તો ખરીદવા માટે ફટાફટ તમે મને કોન્ટેક્ટ કરી નાખજો. મસ્ત કન્ડિશનવાળી ગાડી છે આ. ચાલો હવે આપણે ઇકો જોઈએ. હવે તમને ઇકો બતાવવાનો છું, એ ઊંચા મોડલની છે. હવે તમારા માટે લાવ્યો છું આ ઇકો. આ ઇકો છે મોંઘી, પણ ઊંચું મોડલ છે. આ બે હજાર એકવીસ મોડલ છે. આનો ભાવ રાખેલો છે પાંચ લાખ પચાસ હજાર રૂપિયા.
આ ગાડી તમને મસ્ત કન્ડિશનમાં, first owner, petrol C N G, Vadodara પડી છે. પંચાવન હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ફાઇવ સીટરવાળી, એસી ચાલુ, બેસ્ટ અને સુંદર અને મસ્ત ગાડી. આ ગાડી તમારા ફાયદા માટેની છે. સસ્તા ભાવે, ટાયરો બરાબર છે, એન્જિન બરાબર છે, એક એક ચકાડા મારે એવી ગાડી છે. આ ગાડી મસ્ત છે, સસ્તા ભાવે મળે છે અને આટલા ભાવે તમને કોઈ નહીં આપે. તો આ ગાડી લેવી હોય તો ફટાફટ તમે મને કહેજો. મસ્ત ભાવની ગાડી છે. આ ગાડી તમને ક્યાંય નહીં મળે. તો આ ગાડી લેવી હોય તો તમે મને કહેજો. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ બે દસમાં વેચવાની છે. આ હોન્ડાની છે. આ ગાડી જોઈ શકો છો, બે હજાર તેર મોડલ, અમદાવાદમાં પડી છે. આ ગાડી તમારે લેવી હોય તો બેસ્ટ કન્ડિશન લાગે છે મને. અને હા, આ મોડલ પણ તમને કહી દીધું, બે હજાર તેર. હવે આ ગાડી ક્યાં પડી છે? અમદાવાદમાં પડી છે. આના ટાયરો બરાબર છે, એન્જિન બરોબર છે. વીમા બીમાની ડિટેલ નથી આપતો. આ ગાડી મસ્ત છે, હોન્ડાની, બેસ્ટ કલર લાગે છે મને, બેસ્ટ કન્ડિશન લાગે છે. તો આ પણ લેવી હોય તો તમે મને કહેજો. હવે છેલ્લી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ એક પચાસમાં વેચવાની છે. આઈ ટેન બે હજાર દસ છે. આમાં વીમો ચાલુ, એન્જિન કમ્પ્લીટ, પેટ્રોલ અને સીએનજીવાળી, કપડવંજ પડી છે આ ગાડી. આ ગાડીનું એન્જિન એકદમ નવું છે, એકદમ સારું છે, સરસ છે. તો આ પણ લેવી હોય તો તમે મને કહી શકો છો. અને હા, કે આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઈક કર્યા પછી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે સારા સારા વીડિયો આવે જ છે.